तो गाइस गुड मॉर्निंग, जय माता जी, रमा जय रामापीर। हो गई है सुबह, हम चले गए, निकले हैं बाइक लेके बाहर। तो गाइस बन्या रहो हमारा व्लॉगમાં। જય માતાજી। તો જય રામાપીર, જય ગોગા મહારાજ। ગાઈસ હવે નીકળી ગયા છે આપણે કિરણભાઈને બે, બહાર જવાનું છે થોડું, શેભર જવું છે ગાઈસ. આજ તો પહોંચમ છે તો જી શેભર તો ગોગા મહારાજ દર્શન કરવા ગાઈસ. તો ગાઈસ અમારે તો વરસાદ આવ્યો તો એકન તો પાણી ખૂબ છે, પાણી પાણી છે આટલામાં તો બધું આ ઉભરાઈ ગયું હતું ગાઈસ બધું. એ અમારા ગરબા પણ આવી ગયું હતું પાણી. તો ગાઈસ બન્યા રહો અમારા વ્લોગમાં, અહીંયા બતાવું શેભર જઈને શેભર. તો ગાઈસ પહોંચી ગયા છે આપણે ડભોડા. ડભોડાથી આપણે જસપુર જવાનું. હા, તો ગાઈસ જસપુર થઈને જઈએ આપણે, શેભર જવાનું છે. તો ડભોડા જઈએ. તો ગાઈસ ભાઈ તો પુલ બને છે તે બહુ પકડ પડે છે, અમને ખાલી ફરવું પડે છે, અમારે ફરીને જ જવું પડે છે. પણ ખરું છે ગાઈસ, એક જ લગભગ તો થઈ પણ જોઈએ છે શામ થાય છે.
રસ્તામાં વરસાદ પલાળે એવું લાગે.
પલારે એવું લાગે તો સચ.
વરસાદ આગળ ચાલુ થઈ ગયો.
હમ આ વખતે ચાલુ જ લાગે વરસાદ. તો આ ડાર ઉપરથી રેતી તને તને નીચે આવી રહી. તો ગાઈસ વૈકન તો ફોર લાઈન રસ્તો બને છે, તો જો નવો રસ્તો બને ગાઈસ વૈકન. પણ આપણા વર્ષો અહીંયાથી વૈકન આવા સાઈડ વળી જઈ સીધા જસપુર થઈને. હા તો અહીંયા ગાઈસ જસપુર આવી જાય, વરેઠા ચોકડી આવી જાય આપણે. નાખી દીધું પેટ્રોલ પંપથી, પેટ્રોલ પંપ આવી જાય અને હવે પેટ્રોલ પૂરી હેડી નીકળે પાછા રિટર્ન.
ના સુદાસના.
તો ગાઈસ પહોંચી ગયા છીએ આપણો સુદાસના બાલુસના, સુદાસના જવા માટે જસપુર પહોંચી.
જસપુર પહોંચ્યા.
હા તો ગાઈસ જસપુર પહોંચી ગયા છીએ, પેટ્રોલ નાખી. હા તો ગાઈસ ડાવો લઈ ગયા છીએ આપણે, વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ તો ચાલુ થઈ ગયો છે, પણ રહી છે એવું છે તો ઊભા થઈ જઈએ આપણે ઘણી વાર, પછી નીકળીએ. આવી ગયા છીએ પહોંચવા માટે આપણે સીટ છે, આપણે પહોંચવા થયા છીએ.
આ રસ્તો નવો બનાવ્યો.
નવો રસ્તો બન્યો લાગે છે.
શેભર જવા માટે નવો રસ્તો બનાવ્યો છે.
હા.
આ જો પહાડ પહાડ. તો ગાઈસ, પહોંચી ગયા છે આપણે શેભર. અમે બાઇક પાર્કિંગ કરવાનું છે. હા, તો ગાઈસ, કરી દીધું બાઇક એકણ પાર્કિંગ આપણે. ચલો, બાઇક પાર્કિંગ કરી હેડ. તો ગાઈસ, પહોંચી ગયા છીએ. પબ્લિક જોઈ શકો છો કેટલી બધી ટ્રાફિક ખાસી છે, પણ આ તો શ્રાવણ મહિનાની ખાઈને પહોંચ્યા.
લાગતું ટ્રાફિક આટલું હોય એટલે
તો ગાઈસ, પબ્લિક તો ખાસી બધી આવે છે, હેડી જ આવે છે. ચાલો, તો ગાઈસ, ઠેઠ ઠેઠ હોઈએ ટ્રાફિક છે ઘણું. વસ્તી જો ગાઈસ, કેટલી બધી વસ્તી આવી છે. પેલા ભગતભાઈ આપણા ગામને જ્ઞાનજીની
હા હોવે ને બને
હેડતા આવ્યા તો.
ચાલતા આયા.
હમ તો ગાઈસ, પહોંચી ગયા છે આપણા શેભર. શું કહે છે?
હા,
શું કીધું? પેલો કોઈ કહેતો હતા
સ્પીકર કોણ જો
ભાઈ, તારી વિડીયો બતાવે છે, અમે અંદર આવી જાય. કીધું આવી જ જાય તને વિડીયો તો. ખુલ્લા પૈસા નહીં મારા જોડે જ નહીં, હું કન કહું. તો ગાઈસ, પહોંચી ગયા અંદર. ટ્રાફિક કેટલું છે નહીં આ? ચલો, નેનો બેલ મારી આપણે. હા, તો ગાઈસ, આવી ગયા દર્શન કરીને બહાર આપણો.
અડધો હશે, ચાલશે. એ આમાં બે અંકલ.
કરી દો. તો ગાઈઝ, આપણે દર્શન કરીને આવી ગયા બહાર. તો કરી દીધા દર્શન કરીને હવે થઈએ રિટર્ન. તો ગાઈઝ, પબ્લિક હોય તો ખૂબ છે, ટ્રાફિક વધારે ખૂબ. તો ગાઈઝ, થઈ ગયા છે રિટર્ન, શેઠ પહોંચી ગયા છે. તો ગાઈઝ, શેભરથી થઈ ગયા છીએ વળતા આપણે અને લીધો છે રોમાપીરનો ફર્સ્ટ ક્લાસ ફોટો. કિરણભાઈએ શું લીધું? કૃષ્ણ ભગવાનનો, કૃષ્ણ ભગવાનનો રોમાપીરનો બી આનો ફોટો લીધો હવે બે ભાઈ. તો ગાઈઝ, હવે આપણે અહીંથી નીકળશું થોડી વારમાં. તો બન્યા રહો ગાઈઝ અમારા વ્લોગમાં. આવી ગયા આપણે આપણા બાઈક જોડે, બાઈક લઈને આવ્યા છે ગાઈઝ. તો પહોંચી ગયા છે આપણું બાઈક. પેલો આવું છે તે લાઈવ લોકેશન મોકલી છે, ચાલશે હાલ હેડશું તો? પેલો લાઈવ લોકેશન મોકલી છે, હાલ હેડશું ચાલશે. પાછા થઈ ગયા છે વરસાદ. વરસાદ જોઈ લઈએ છીએ ગાઈસ, કેટલા પકડીએ છીએ. વરસાદ થઈ ગયા છે. એ કરી ગાય ને ગાય દોઈને હવે જશું આપણે દૂધ ભરાવા. તો ગાઈસ, આપણે હેડે છીએ અગરબત્તી કરવા. અમારે ગોગા મહારાજનું મંદિર છે ને, એનું છોકરું છે પણ મંદિર જ છે. તો ગાઈસ, આવીએ છીએ દર્શન કરવા. ગાઈસ, આ બોયડી હુકાઈ ગઈ પણ અમારા મહારાજના લીધે આ જો હજી લીલી જ છે. તો ગાઈસ, દીવાબત્તી કરી લઈએ. તો ગાઈસ, અગરબત્તી કરીને તો આવી ગયા ઘેર અને આપણા ઘેર ચાલુ છે દશામાની આરતી.